અંબાજી પગપાળા ચાલતા ભાવિ ભક્તોને રેડિયમ પટ્ટી લગાડવામાં આવી. ભાભર પોલીસની સરાહનીય કામગીરી જોઈ ભાભર નગરજનોએ ખુશી વ્યક્ત કરી. આજરોજ તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ Banaskantha પોલીસ વડા એસપી પ્રશાંત સુબે તેમજ ભાભર પીઆઈ એસડી ચૌધરીના માર્ગદર્શન હેઠળ ભાભર પોલીસ દ્વારા ભાદરવી પૂનમના મેળા નિમિત્તે અંબાજી પગપાળા ચાલતા શ્રદ્ધાળુઓને રેડિયમ પટ્ટી લગાવવામાં આવી. આજરોજ ભાભર પોલીસ દ્વારા ભાભર હાઈવે પર અલગ અલગ સ્થળ પર રેડિયમ પટ્ટી લગાવવાનો સુંદર કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. સાથોસાથ રેડિયમ પટ્ટી ચાલતા યાત્રાળુઓની પાછળ બેગ અથવા થેલામાં કે પછી કપડાં પર રેડિયમ પટ્ટી મારવામાં આવી. અંધારામાં ચમકે છે, જે કારણે કોઈ યાત્રાળુ અથવા વાહન ચાલકે તે પટ્ટી પહેરી હોય કે પછી પાછળ થેલા ઉપર લગાવેલ હોય તો દૂરથી જ વાહન ચાલકોને તેની ઉપર નજર પડે છે. આ એમ નાની રેડિયમ પટ્ટી કોઈ માણસનું જીવન બચાવી શકે છે. સુરક્ષા પહેલા રેડિયમ પટ્ટી દરેક માટે જરૂરી છે. ચાલો આપણે સૌ મળી આ અભિયાનને આગળ વધારીએ અને દરેક સમાજને અકસ્માત મુક્ત બનાવીએ. ભાદરવી પૂનમના અંબાજીના મેળાની ભાભર પોલીસ દ્વારા હાર્દિક શુભેચ્છા સાથે સુરક્ષિત યાત્રાની શુભકામના. અહેવાલ સોમાભાઈ રાવળ, S one Gujarati network, Bhabhar, Banaskantha.
આજરોજ આજરોજ એસપી સાહેબ તેમજ ભાભર પીઆઈ એસડી ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ અમે ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસ નિમિત્તે દરેક પદયાત્રીઓ જે દૂર દૂરથી આવેલ છે, દરેક પદયાત્રીઓને આ રેડિયમ પટ્ટીઓ જે આપ જોઈ રહ્યા છો એ રેડિયમ પટ્ટીઓ મારીએ છીએ, જેથી કરીને રાત્રે ચાલતી વખતે કોઈ વાહનનું અજવાળું એમના ઉપર પડે તો આ રેડિયમ પટ્ટી ચળકે અને એમનો જીવ બચી શકે અને કોઈ પણ રોડના અકસ્માત ના બને. એ અનુસંધાને અમે આ રેડિયમ પટ્ટી લગાવવાનું આજરોજ આયોજન કરેલ છે, જેથી અમને સાવધાનીપૂર્વક ચાલે અને રસ્તાની ડાબી બાજુ ચાલે અને આ રેડિયમ પટ્ટી બધા લગાવેલી રાખે, જેથી કરીને કોઈ રોડ એક્સિડન્ટના બનાવ ના બને. બસ, અસ્તુ, જય હિન્દ, જય ભારત.